નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 11-3-2024 વાર સોમવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોજીનો નીચો ભાવ 3300 રૂપિયાથી ઊંચો ભાવ 3721 રૂપિયા રહેલો હતો. સિંગદાણા 1610 રૂપિયાથી લઈને 1725 રૂપિયા, જીરું 4600 રૂપિયાથી લઈને 5200 રૂપિયા, રાયડો 880 રૂપિયાથી લઈને 935 રૂપિયા. એરડાની વાત કરીએ તો 1100 રૂપિયાથી લઈને 1149 રૂપિયા, ચણા 1000 રૂપિયાથી લઈને 1132 રૂપિયા, મેથી 1050 રૂપિયાથી લઈને 1450 રૂપિયા, અડદ 1400 રૂપિયાથી લઈને 1850 રૂપિયા, મગ 1500 રૂપિયાથી લઈને 2015 રૂપિયા, ઈસબગુલ 2426 રૂપિયાથી લઈને 2426 રૂપિયા, તુવેર 1651 રૂપિયાથી લઈને 2045 રૂપિયા, ધાણા 1411 રૂપિયાથી લઈને 1880 રૂપિયા, અજમો 2150 રૂપિયાથી લઈને 2150 રૂપિયા, સોયાબીન 845 રૂપિયાથી લઈને 870 રૂપિયા, જુવાર 840 રૂપિયાથી લઈને 915 રૂપિયા, લસણ 1500 રૂપિયાથી લઈને 2580 રૂપિયા, વરિયાળી 1721 રૂપિયાથી લઈને 1941 રૂપિયા, સૂકા મરચાં 1400 રૂપિયાથી લઈને 3500 રૂપિયા, તલ સફેદ 2300 રૂપિયાથી લઈને 2820 રૂપિયા, ઘઉં ટુકડા 503 રૂપિયાથી લઈને 578 રૂપિયા, ઘઉં લોકવન 476 રૂપિયાથી લઈને 536 રૂપિયા, મગફળી ઝીણી 1045 રૂપિયાથી લઈને 1237 રૂપિયા, મગફળી 1070 રૂપિયાથી લઈને 1292 રૂપિયા, કપાસ 1500 રૂપિયાથી લઈને 1645 રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.